નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પહેલી ડિલિવરીમાં 3 અને બીજી ડિલિવરીમાં ચાર બાળકોને જન્મ આપ્યો છે. જી હા મિત્રો, ગુજરાતની મહિલાએ કર્યું કાર્ય. જી હા મિત્રો, સાતારાની સરકારી હોસ્પિટલમાં 30 વર્ષની કાજલ ખાખુડિયાએ એક સાથે ચાર બાળકોને જન્મ આપ્યો છે. જી હા મિત્રો, આ એક રેર ગણાય એવી ઘટના છે. જી હા મિત્રો, 10 લાખ ડિલિવરીમાંથી એક ડિલિવરીમાં આવું જોવા મળે છે. આ મહિલાના કેસમાં એક વધુ અજાયબી એ છે કે મહિલાએ 5 વર્ષ અગાઉ એક સાથે ત્રણ બાળકોને જન્મ આપ્યો હતો અને હવે ચાર બાળકોને જન્મ આપ્યા બાદ કુલ સાત બાળકોની માતા બની છે. મૂળ ગુજરાતની કાજલ રહેવાસી છે અને તેના પતિ સાથે કામ કરવા માટે સતારાના સાસવાડા ગામમાં રહે છે. જી હા મિત્રો, વાત કરીએ તો ઘરકામ કરતી કાજલ ડૉક્ટર સદાશિવ દેસાઈ અને તુષાર મેસરામે સફળતાપૂર્વક ડિલિવરી કરવામાં આવી હતી. બાળક અને માતાની તબિયત સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો 30 વર્ષની કાજલ કાકુડિયાએ એક સાથે ચાર બાળકોને જન્મ આપ્યો છે. આ એક રેર ગણાય તેવી ઘટના છે. 10 લાખ ડિલિવરીમાં એક ડિલિવરીમાં આવું જોવા મળે છે. આ મહિલાના કેસમાં વધુ એક અજાયબી એ છે કે મહિલા 5 વર્ષ અગાઉ પહેલાં એક સાથે ત્રણ બાળકોને જન્મ આપ્યો હતો અને હવે 4 વર્ષમાં ચાર બાળકોને એક સાથે જન્મ આપ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.